શ્રેષ્ઠ માણસ કોને કહેવાય? બે કાન, બે હાથ, બે પગ, નાક, સવાર બપોરે જમી અને આડે પડખે સૂઈ જાવ એને માણસ કહેવાય બાપ? શ્રેષ્ઠ માણસ એને કહેવાય મારા બાપ કે ઈશ્વરે આપેલો સમય એક ઝાટકામાં પકડી લઈને ને પછી પોતાના કામે લાગી જાય. આજે કીડેચા પરિવારમાં આ સમય આવ્યો છે. આજ કરે સો અબ. મેરે પ્યારે ભાઈ બહેન, ધ્યાન દેના, હું બહુ જ તમને એકદમ તળપદી ભાષામાં તમને સમજાય ને એ માટે તળપદી ભાષામાં કથા કરું છું. કાલ કરશું, કાલ કરશું, પણ મેરે પ્યારે ભાઈ બહેન, આ દુનિયામાં કોઈ એવો શહેનશાહ જન્મો નથી કે એણે એની કાલ જોઈ. અરે યાદ કરો, મહારાજ અયોધ્યાના સમ્રાટ દશરથને દશરથને વિચાર આપ્યો, મારે રામને રાજ્ય ગાદી દેવી છે. વશિષ્ઠને પૂછ્યું, બાપજી મને કોઈ શ્રેષ્ઠ મુહૂર્ત આપો. અવધપતિ રાજા, જો તું મારી વાત માન ને તો તને જ્યાં વિચાર આવ્યો ને કે રામને રાજ્ય ગાદી દેવી, તારા માટે તો આજ શ્રેષ્ઠ મુહૂર્ત છે, તું અત્યારે જ દઈ દે. નહીં બાપજી, મારે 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 ધામધૂમથી દેવી છે, મને કાલનું કોઈ મુહૂર્ત આપો. કાલ ઉપર વાત ગઈ. એક રાતમાં તો સરસ્વતીએ મંત્રાની બુદ્ધિ બગાડી, મંત્રાએ સર કઈ કઈની બુદ્ધિ બગાડી અને કાલ રાજ્ય ગાદી દેવી એ વાતને ચૌદ વર્ષ વીતી ગયા. શ્રીમદ ભાગવત છે ને મારા બાપ, વ્યક્તિને શાંતિ આપે અને સમાજને ક્રાંતિ આપનારો આ ગ્રંથ છે. વ્યક્તિના જીવનમાં શાંતિ ત્યારે જ થાય કે ત્યાં જ્યારે એનો સમાજ સુખી હોય, જ્યારે એનું રાષ્ટ્ર સુખી હોય. સમાજ નહીં, પોતાનું રાષ્ટ્ર. અને હું તો મારા બાપ હર વખતે વ્યાસપીઠ ઉપરથી એવું કહું કે જ્યારે બે હાથ જોડો ને ભગવાન સામે, ત્યારે પેલા એ ભગવાન મને આ આ બધું મૂકી દેજો મારા બાપ, તમારા પ્રારબ્ધમાં હશે તો ભગવાન તમને આપશે. પણ બે હાથ જોડીને ભગવાનને એટલું કહેજો કે હે ભગવાન, હે મારા નાથ, મારા રાષ્ટ્રને તમે સુખી બનાવજો. તમારું રાષ્ટ્ર સુખી હશે તો જ મારા ભાઈ બહેનો તમે સુખી રહી શકશો. શ્રીમદ ભાગવત વ્યક્તિની શાંતિ અને સમાજને ક્રાંતિ આપનારો ગ્રંથ છે.